ઓસ્ટ્રેલિયામાં ઉચ્ચ અભ્યાસ કરવાની ઈચ્છા રાખતા વિદ્યાર્થીઓ માટે આનંદની વાત છે. ગાંધીનગરમાં યોજાઈ રહ્યું છે ઓસ્ટ્રેલિયા સ્ટુડન્ટ વિઝા માર્ગદર્શક કેમ્પ, જ્યાં વિદ્યાર્થી મિત્રો મેળવી શકે વિઝા પ્રક્રિયા, કોર્સ પસંદગી તેમજ ભવિષ્યની કારકિર્દી માટે સંપૂર્ણ માર્ગદર્શન. સ્ટોર્મ એજ્યુગો દ્વારા આયોજિત આ કેમ્પમાં પ્રવેશ મેળવવાથી ન માત્ર તમારા સપનાને પાંખ મળશે, પણ ઓસ્ટ્રેલિયામાં સ્થાયી થવાની શક્યતાઓ પણ ખુલશે. આ સ્ટુડન્ટ વિઝા માર્ગદર્શક કેમ્પ ગાંધીનગર ખાતે યોજાયો હતો. આજે તારીખ 23 ઓગસ્ટના રોજ માણસા ખાતે તથા 24 ઓગસ્ટના રોજ કલોલ ખાતે યોજાશે.
Rolling.
Hello, I'm Mamta Thakkar. I'm working over here since 7 years. I'm a global career counselor in Storm Edugo. Now અમે આ 3 દિવસ એક એડીયુ યાત્રા કરીને ઇવેન્ટ લઈને આવ્યા છે. એડીયુ યાત્રા શું છે? તો એ એક ઇવેન્ટ છે જેમાં સ્ટુડન્ટ્સ જે ફોરેન એજ્યુકેશન માટે પ્લાન કરી રહ્યા છે, જેવા કે અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, યુકે, ન્યૂઝીલેન્ડ, આ બધા કન્ટ્રી વિશે સ્ટુડન્ટ્સને અમે ડિટેલમાં ગાઈડન્સ આપીશું. જેમ કે એ લોકોને કયા કોર્સમાં જવું જોઈએ, કઈ યુનિવર્સિટી સિલેક્ટ કરવી જોઈએ, ફી સ્ટ્રક્ચર્સ કેવું જોઈએ, after completion of this course એ લોકોના જોબ ઓપોર્ચ્યુનિટી કઈ છે, એ બધાનું અમે ડિટેલમાં એક્સપ્લેનેશન આપીશું. આ ઇવેન્ટ લઈને અમે આવી રહ્યા છે આવતીકાલે, એટલે કે 23rd August Mansa અને 24th August કલોલમાં, જ્યાં અમે જે સ્ટુડન્ટ્સ ત્યાંથી કમ્યુટ નથી કરી શકતા અહીંયા આવવા માટે, એને અમે ડિટેલમાં ત્યાં આવીને એક્સપ્લેનેશન કરીશું. તમને એડ્રેસની ડિટેલ્સ છે એ મળી જશે.